કચ્છ જિલ્લામાં દુધઈ આસપાસ 8 ગામોમાં નકલી બિયારણ પધરાવી દેવાયા હોવાની ફરિયાદ સામે આવ્યા બાદ કૃષિ વિભાગ તુરંત જાગ્યું છે અને ખેતીવાડી અધિકારી અંજાર દ્વારા તપાસ હાથ ધરવામાં આવેલ છે. ખાસ કરીને આ વિસ્તારમાં આવેલા ડીલરો પાસેથી તપાસ કરાઈ છે. આ ઉપરાંત સેમ્પલ લઈને ચકાસણી હાથ ધરવામાં આવે છે. ડેપ્યુટી ડાયરેક્ટર એગ્રીકલ્ચર પ્રકાશ પટેલે Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું કે ફરિયાદો બાદ તપાસ હાથ ધરવામાં આવી છે.
સદર બાબત જે મીડિયામાં આવેલી હતી એ તરત જ તાત્કાલિક અમે અમારા ખેતીવાડી અધિકારી અંજારને આ બાબતે સૂચના આપી. દુધઈ ખાતેના જે અમારા 3 ડીલરો હતા એ ત્રણે ત્રણ ડીલરોની રેકર્ડની ચકાસણી પણ કરવામાં આવેલી છે. તેમજ જે કંપનીની ફરિયાદ હતી તેનો હાજર સ્ટોક હતો તેમાંથી સેમ્પલ લઈને જૂનાગઢ પ્રયોગશાળામાં પણ મોકલી આપવામાં આવેલો છે. પ્રયોગશાળાનું રિઝલ્ટ જે આવશે તેના આધારે આગળ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. વધુમાં ખેડૂતોની જે ઊભા પાકની ફરિયાદો છે તો ખેડૂતોએ આ બાબતે જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રીને ઊભા પાકની ફરિયાદ આપવાની થાય છે, જેના આધારે જિલ્લા ખેતીવાડી અધિકારી એ કમિટી બોલાવી અને તેની ચકાસણી કરી રોજકામ કરીને આગળની જરૂરી ઘટતી કાર્યવાહી થઈ શકે છે. અત્યારે હાજર સ્ટોકમાં 42 પેકેટ હતા, એ જથ્થો અટકાવવામાં આવેલો છે. સરકાર માન્ય છે, બોલગાર્ડ 2 કપાસમાં છે, તો એ માન્ય વેરાયટી જ છે ને જેનું રજિસ્ટ્રેશન કૃષિ ભવન ગાંધીનગર ખાતે કંપનીએ કરાવેલ છે. હાલ તો જે હાજર સ્ટોક છે કંપનીનો, બરોબર, એ કઈ કઈ કંપનીનું બિયારણ ખેડૂતોએ વાયેલું છે તેનો બધો બિલોની વિગતો આ તે બધું લીધેલું છે. પણ ત્યારબાદ ખેડૂતો જે ખરીદીના બિલો કે આ તે રજૂ કરશે તેના આધારે ઊભા પાકનું જે ફરિયાદ છે તેનું રોજકામ પંચનામાના આધારે આગળ કાર્યવાહી થઈ શકશે.